જેતપુરમાં સ્કૂલ સંચાલક વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યાના પડ્યા ઘેરા પડઘા. સ્પેસ સ્કૂલ સરકારી હસ્તક થાય તેવી વાલીઓમાં માંગ ઉઠી. જેતપુરની સ્પેસ સ્કૂલના સંચાલક દ્વારા કરવામાં આવેલ કારનામામાં આજે સ્કૂલના વાલી મંડળ તેમજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના શાસન અધિકારી તેમજ મામલતદારને આવેદનપત્ર પાઠવી ધારદાર રજૂઆત કરી હતી. જેતપુરની સ્પેસ સ્કૂલના સંચાલક અરવિંદ સાવલિયાએ તેમની શાળામાં અભ્યાસ કરતી ધોરણ દસની સગીર વયની વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હોવાની ફરિયાદ નોંધાતા આ કિસ્સો ટોક ઓફ ટાઉન બની ગયો છે. જ્યારે આજરોજ સ્પેસ સ્કૂલના વાલી મંડળ દ્વારા શાસન અધિકારી એમ બી બડમિલિયાને આવેદનપત્ર પાઠવવા જણાવ્યું હતું કે આ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અભ્યાસ તેમજ જીવન ના બગડે તે માટે સ્પેસ સ્કૂલ સરકાર હસ્તક કરી સરકારી ધોરણે ચલાવવામાં આવે તેમજ જેતપુરમાં અંગ્રેજી માધ્યમની એક પણ સરકારી સ્કૂલ ના હોય તો આ સ્કૂલને સરકારમાં વિલીનીકરણ કરીને સરકાર હસ્તક લેવા સ્કૂલમાં ભણતા તમામ વાલીઓની માંગ છે. જ્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવી જણાવેલ કે એક દીકરી સાથે જાતીય અડપલા કરેલ સંચાલક પર કડક કાર્યવાહી કરી તેમજ શૈક્ષણિક સંસ્થામાં બનેલા બનાવને કારણે વિદ્યાર્થીનીઓમાં અને વાલીઓમાં જાતીય સુરક્ષા બાબતે ખૂબ જ ચિંતાનું મોજું ફેલાયેલ છે, ત્યારે સંચાલકની સંસ્થાની માન્યતા તાત્કાલિક અસરથી આવતા સત્રથી બંધ કરવા ધારદાર રજૂઆત કરેલ હતી.
જે સ્પેસ સ્કૂલની અંદર જે ઘટના બની છે એ એકદમ નિંદનીય છે. જે સંસ્થાના શિક્ષકો અને વાલીઓ, મીન્સ કે જે સંચાલકો છે, એ ઉઠીને આવું કરશે તો જે વાલીઓનો વિશ્વાસ છે એ તોડશે અને આવી રીતે સંસ્થા ન ચલાવી શકાય. એના માટે થઈ અને વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે મામલતદાર કચેરીએ રજૂઆત કરેલ છે. અને જો આની ઉપર અમારી માંગ એવી છે કે સંસ્થા બંધ થવી જોઈએ, સંપૂર્ણપણે એકદમ બંધ, અને જો નહીં કરવામાં આવે તો આના ઉપર ઉગ્ર આંદોલન બી વિદ્યાર્થી પરિષદ કરશે. ધન્યવાદ.
આજ રોજ અમે લોકો વાલી મંડળ તરફથી તથા એબીવીપી તરફથી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ કે આ જે સ્પેસ સ્કૂલ છે તેમના સંચાલક વિરુદ્ધ અમે લોકોએ ફરિયાદ કરેલી છે અને અમારી એવી માગણી છે સખત કે આ સ્પેસ સ્કૂલ બંધ થવી જ જોઈએ, જે ચલાવવાને લાયક જ નથી આ લોકો. તો અમે સરકારશ્રીઓને એવી રજૂઆત કરીએ છીએ કે આની ઉપર આકરામાં આકરા પગલાં લેવા અને આમને કોઈ પણ પ્રકારે સજા થવી જોઈએ એવી અમારી તમામ વાલી મંડળ તથા એબીવીપીની માગણી છે. અમને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ જ રહેશે. અમે કોઈ પણ કાળે ન્યાય મેળવીને જ જંપીશું.
નિલેશ મારુ સાથે KTV news Gujarati, Jetpur.